ગામો ગામ તમે જોવો ને તો એની માં અત્યારે આ ચૂંટણી છે ને હળીએ સીડ્યા અડધી અડધી રહે ત્યાં આપણી ડેલીઓ ખકડાવે હું ઉભો છું મારું ધ્યાન રાખજો મારું ધ્યાન ધ્યાન શું રાખજે બે વાગ્યા રાત ના ખટારા ટાંટા માં કરતો નહીં ધ્યાન શું રોડ આવે થઈ જાય રોડ જો એકતા ની મજા છે રામ અને હું તો એમ કહું છું કે આ જાપો છે ને જાપો આ ઝાંપા ની બહાર છે ને આ આ ચૂંટણીના ચાંપ માઇલ પર ગરવા ન દેતા જો સુખી થવું હોય ચૂંટણીની ચૂંટણીના ઠેકાણે રખવા રહેવા દેવા આ ભજન ભાવ અને એમાં આ બધા જે જુવાનીયા બેઠા છે ને હું રાજી થઉં છું ખરેખર કારણ કે આમાં આ આવા જુવાનીયા ભજનમાં બે આવા રાજી જ નથી લ્યો અમારે હમણાં અહીંયા મહિના બે વરસ જેવું થયું અમે ખીમજીભાઈ ભરવાનો પ્રોગ્રામ બેઠો એમાં આવા બધા જુવાનીયા બેઠા હતા ને ખીમજીભાઈ શું કે ખબર એ કે આટલા બધા બેઠા પણ મારી ઉંમરનો કોઈ નથી મેં કીધું હવે એમની ઉંમરના શું કામ છે આવડા માર્ગે સીડ્યા હોય આમને સડવાઈ દો તમારી ઉંમરનાનું શું કામ હતું હવે હવે શેલી પસાડીએ હોય એ તો આમ થાય ઘરે નડતા હોય ભજનમાં આવીને બે જય શું કરે આ જુવાની અને ભજન ઉતરતું હોય તો આમાં સારું નથી હવે બધાને તો ગઢા જોવે છે એટલે ગઢા આપણે કામના છે ગઢાનો વિરોધ નથી કરતો પણ કહેવાનો મતલબ કે આ વાસણની જે પેઢી છે એ આને જો આપણી સંસ્કૃતિને જીવતી રાખે આ ભજનમાં જો ભળે અને આ ભજનમાં ભેળા રહે તો આથી ઉત્તમ બીજું હું શું હોઈ શકે વડીલોની જરૂર છે એ સો અને વડીલોને સાચવવા પડે એ વાત એ સો ટકા પણ આ જે આ જે ભજનનો માર્ગ છે કોઈ પણ કથા હોય ધૂન હોય ભજન હોય આમાં જે જુવાન દીકરા દીકરીઓ જે બફુઆ લાઈનમાં છે ને એને હું તો સલામ કરું છું ખરેખર ધન્યવાદને પાત્ર છું એમાં હનુમાનજી મહારાજનું મંદિરે બાપુએ મને વાત કરી કે સંતવાણીનો પ્રોગ્રામ કરવો છે અમારે ખાલી શોખથી હનુમાનજી મહારાજ છે ને ભાઈ જીવતું જાગતું આજનું અદ્ભુત પાત્ર છે એક સમજી લેજો રામાયણનું હનુમાનજી મહારાજ મહાપુરુષો એમ કહે છે કે આજે આ દુનિયામાં છે જો કે ઘણા બધા છે પણ હનુમાનજી છે એમ કર્ણ છે ગોપીચંદ ભરતરી છે આવા બધા ઘણા બધા છે એવું શાસ્ત્ર આપણો પુરાવો આપે છે હનુમાનજી મહારાજ રામદેવજી મહારાજ અને મા ભગવતી મેલડી આ ત્રણેય એવા બાપુ આજની તારીખમાં જીવતા જાગતા જે દેવો છે ને કે હવારે તમે માનતા કરો ને બપોરે ફડાકો વાગે એવા આ હનુમાનજી મહારાજના ના સ્થાનિધિ પ્રોગ્રામ રાખ્યો છે તમે વિચાર કરજો રામાયણનું રામાયણ નું અદ્ભુત માં અદભુત પાત્ર છે ને હનુમાન છે રામચંદ્ર પરમાત્માનો જો વિજય થયો હોય ને ને કે રાવણ તમને તમે શું માનો છો રાવણને રામાયણ માં તમે ઉતરો તો તમને ખબર પડે કે રાવણ ની શક્તિ શું હતી એનો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો રાવણ ને રામ નો મારી હકત ભાઈ રાવણ રામાયણ છે ને દુનિયા ઊંધી ચિતરી નાખી છે રામાયણ છે કઈક જુદી કારણ કે હું તો કઈ કઈ ને અને રાવણ ને બે ને તો પગ્યા લાગુ છું કે આ બે નો હોત તો આવડો મોટો ગ્રંથ જ આપણી પાસે નો હોત આ દુનિયા બે ને જ ગાળ્યું દે છે હું તો એમ કહું છું કે આવડા બે જ મહાન છે કારણ કે રામચંદ્ર પરમાત્મા હું તમને રામાયણ નો દાખલો આપું સંત વાણી તો આપડે કરવી જ છે પણ સંત વાણી છે ને એ સદગુરુ ની કૃપા હોય ને તો સમજાય બાકી સમજાય સમજાય નહીં આ આ આ ને સમજાય ડાયરેક્ટ ઓનલાઈન હોય રણછોડભાઈ હમણાં વાણી કરી એ વાણી કોને કરી હતી ક્યારે કરી હતી એ બધું એમ નામ જાય કારણ કે આ સદગુરુ ની શાન સિવાય બાબુ ભજન સમજાય નહીં હું તમને એક જ વાત કરું કે ભોળાનાથ આ ગણપતિ છે ને

પણ આપણી સમજણ ઘટે છે શું કામ એક રામ दशरथ કા બેટા એક રામ સબકા ઘટમે બેઠા એક રામ સકલ પદાર્થ એક રામ સબસે ન્યારા આ સમજાતું નથી અહીંયા ડકા છે આ બોલવાનું અમે ટીમા શીખ્યા છીએ એક જગ્યાએ અમે ભજનમાં ગયા હતા ને ત્યાં હું ભજન ગાતો હતો વારું મારા વીરા રે સંગનો કરીએ નીચનો ભજન ગાતો તો ને એક ભાઈ પૈસા મડ્યા નાખવા એટલે એ ગામના એક મારા મિત્ર હતા ને એ મને કે આ કોઈ ત્યારે પૈસા નાખે નહીં પડે કે પૈસા ગમે એમ નાખતો હોય કે આ કોઈ દિનો નાખી

એ કે ના ખુશ ને મારા દુશ્મન ને કે આ દરબાર ગાળ્યું દેતા હતા કે મને મજા આવી કે મેં પૈસા નહીં એટલે મેં કીધું ભાઈ ગાળ્યું મેં ક્યાં દીધી હતી મને કે ગાળ્યું તમે દેતા હતા ને ચાલુ એ કે તમે ન સમજો મેં હું તો સમજી ગયો હતો એટલે પણ મેં કીધું એવું ક્યાં હું બોલ્યો હતો મને કે તમે નહોતું કીધું કે વારું મારા વીરા રે સગનો કોળી નીસ નો સગનો કોળી નીસ નહીં સંગ નો કરીએ નીસ નો મેં કીધું ગાંડા અહીંયા અમારા વાહ તું તોડાવી નાખ્યું હવે આ ન સમજાય ડખા ન થાય

એટલે વિભીક્ષણ આમ જોયું કે આ મારા ભાઈએ ખોટું કર્યું કે વિભીક્ષણ રાવણ પાસે ગયો અને રાવણ ને સમજાવે છે કે ભાઈ તમે સીતાજી ને હોપી દો એના ચરણે થઈ જાવ કરાય ને આટલી બધી સંપત્તિ ને આપણે ખોટા હેરાન નામ છે ને તેમ છે એટલે રાવણ ઘડીક વિચાર કરવા મનાડો અને જો આ ગંગા સુધી ની વાણી કે ને વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાંડુભાઈ ઈ બાપુ આ રાવણે એ વીજળી ના ચમકારે મોતી પરોવ્યું એની વાત કરું છું રાવણ ને એમ થયું કે મારે રામ ના હાથે મરવું છે અને રામ ની એવી કોઈ તાકાત નથી કે રામ મને મારી હકે મારી નાભી માં અમૃત છે ને આ વિભીક્ષણ ને એક ને ખબર છે આને જો અત્યારે હું જાકારો આપું ને રાવણ વિભીક્ષણ ને કે છે કે લંકાનો રાજા હું શું છું કે મોટાભાઈ તમે તો કે તું આથી તને મારી નાખું આટલી વાર લાગે પણ મારું તને મારું એમાં મારી બહાદુરી નથી અને વિભીક્ષણ રામ પાસે આવ્યો રામની પાસે કીધું કે હવે મારા ભાઈ મને ઝાકારો હોય પણ હું તમારી ભેગો રહેવાનો છું વિભીક્ષણ રામ ભેગો રહે છે અને રામ રામનું જ્યારે યુદ્ધ થયું ને એટલે બાણ ઉપર બાણ રામ ચડાવે છે રાવણ પડતો નથી વિભીક્ષણ આમ એક બાજુ ઊભો ઊભો જોવે છે કે રામને ખબર નથી લાગતી આને નાભીમાં બાણ નહીં મારે ત્યાં સુધી આમ મરવાનો અને રાવણ રિયો વિચાર કરે છે કે કપાતર તું જ કહેવા જાવાનો રામ થાય ગયા એટલે વિવિક્ષણ ને એમ થયું કે રામ નહીં મારી હકે એટલે વિવિક્ષણ રામ ના કાન માં જઈને કે છે કે એને નાભી માં અમૃત છે બાણ મારો નકરી કરી નહીં પડે અને નાભીમાં બાણ માર્યું ને પછી પહાડ પડે ને એમ રાવણ પડ્યો અને વિભીક્ષણ ને રામ બે રાવણની ની પાસે આવીને ઉભા છે ને છેલ્લી અવસ્થા છેલ્લા શ્વાસ લે છે રાવણ અને મરક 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 દાંત કાઢે છે રામ વિચાર કરે કે આ મરવાની અણી ઉપર છે અને હજી આ દાંત કાઢે છે

મારે તમને બે ત્રણ વાતો પૂછવી છે એનો મને જવાબ આપો હું તો હવે ઘડી બે ઘડી નો મહેમાન છું તો કે પૂછ શું છે કે મારા જેટલી સંપત્તિ તમારી પાસે છે તો કે ના તારા જેટલી સંપત્તિ મારી પાસે નથી તો કે મારા જેટલી ભક્તિ તમારી પાસે ખરી તો કે ના ભક્તિ એ નથી તો કે મારા જેટલી શક્તિ તમારી ખરી તો કે ના એટલી શક્તિ એ નથી ત્યારે રાવણ એમ કે છે મારા જેટલી ભક્તિ ન હોય સંપત્તિ નો હોય ને શક્તિ ન હોય

નવ ગ્રહ જેને ઢોલીએ એ બાંધ્યા હોય પવન પાણી ભરે વા વાસીદુ કરે ગણે ગાયુ ચારે બ્રહ્મા ધોતિયા ધોવે રવિ રસોઈ બનાવે અરે એની કે વાત કરો એમના દૂત ને કોક જીવ લેવા જવું હોય ને તો મારી રજા લેવા આવું પડે શક્તિ છે તમારી પાસે રામ બાપુ ધ્રુજી ગયા રામ રાવણ ને તમે શું માનો છો એ કે મને ખબર છે આનો જવાબ તમારી પાસે નથી પણ હું તમને કહું કે આજ મારા ઘરે હું હારું છું તમે જીતો ને એનું ફક્ત ને ફક્ત એક જ કારણ છે કે તમારો હગો ભાઈ એ તમારા પડખે છે અને મારો ભાઈ એ તમારા પડખે છે મારો ભાઈ જો ખૂટ્યો ન હોત ને તો આ દુનિયામાં એવી કોઈ તાકાત નથી કે રાવણ ને કોઈ મારી શકે રામ